નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જુનાગઢ, શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને પંચ્યાસી રૂપિયા, ચણા બારસોથી ચૌદસો ત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો પચાસ, તુવેરની વાત કરીએ તો પંદરસોથી એકવીસો ને એકતાલીસ રૂપિયા, અડદ પંદરસોથી અઢારસો એકાણું, સિંગફાડા એક હજાર પચાસથી બારસો ને પાંચ, મગફળી જાડી આઠસોથી એક હજાર પંચાણું, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી નવસો અગિયાર, તલ એકવીસોથી છવ્વીસો ને તેત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પાંત્રીસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો ચાર, જુવાર પાંચસોથી છસો પાસઠ, મગ તેરસોથી સોળસો છપ્પન, તલકાળા પચીસોથી પચીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો એંસીથી ઊંચો ભાવ સત્તરસો ને પાંચ રૂપિયા, મગ બારસોથી પંદરસો ચાલીસ, અડદ ચૌદસોથી પંદરસો નેવું, ઘઉં પાંચસોથી પાંચસો બાવન, ચણા અગિયારસોથી ચૌદસો છાસઠ, મગફળી ઝીણી આઠસોથી એક હજાર પચાસ, સિંગદાણા ત્રણસોથી એક હજાર ને ચાલીસ, અજમો સત્તરસોથી બત્રીસો ને ત્રીસ, એરંડા એક હજાર સિત્તેરથી બારસો ને સોળ. તુવેરની વાત કરીએ તો બારસો રૂપિયાથી સોળસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી નવસો ને પચીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા, તલી બાવીસોથી છવ્વીસો ને પાસઠ, લસણ સત્તરસોથી ત્રેપનસો ને નેવું, ધાણા અગિયારસો સાઠથી તેરસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને પંચ્યાસી રૂપિયા, તલ સફેદ સત્તરસો એંસીથી ચોવીસો ને પાસઠ, તલ કાળા પચીસોથી ચોત્રીસો ને એંસી, ઘઉં પાંચસો ત્રેસઠથી પાંચસો ને ત્રેસઠ, ઘઉં ટુકડા પાંચસોથી છસો રૂપિયા.
ચણા આઠસો પંદરથી ચૌદસો એંસી. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી અઢારસો ને દસ રૂપિયા. મગફળી જાડી છસોથી અગિયારસો રૂપિયા. રજકાનું બી બે હજારથી પંચાવનસો રૂપિયા. સોયાબીન આઠસો બાવીસથી આઠસો ઓગણસિત્તેર. ધાણા આઠસોથી અગિયારસો પંદર. મેથી છસો સાઠથી એક હજાર પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. વરિયાળી આઠસોથી બારસો સાડત્રીસ. રાઈ એક હજાર ત્રેપનથી બારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને અઠ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો એક્યાસી. કપાસ અગિયારસો અગિયારથી સોળસો છપ્પન. મગફળી ઝીણી આઠસો એકથી તેરસો એકોતેર. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો છવ્વીસ. કલંજી સિત્તાવીસોથી સાડત્રીસો એકાણું. એરંડા એક હજાર અગિયારથી બારસો છ. તલ કાળા ત્રણ હજાર છોતેરથી ચોત્રીસો ને એકાવન. તલ એકવીસોથી સિત્તાવીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકાણું રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકાવન. ધાણી અગિયારસો એકથી બે હજાર ને એક. મકાઈ ચારસો એકતાલીસથી ચારસો એકતાલીસ. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એકાવન રૂપિયાથી આઠસો ને છોતેર રૂપિયા. ચણા તેરસો એકથી ચૌદસો એકતાલીસ. અડદ બારસો એકત્રીસથી સોળસો એકવીસ. મગ અગિયારસો એકવીસથી સોળસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાવનથી બે હજાર ને એકસાઠ રૂપિયા. સોયાબીન સાતસો એકતાલીસથી આઠસો છન્નું. વાલ પાંચસો એકથી અઢારસો છોતેર. રાઈ બારસો એકથી બારસો ને એક. ચણા સફેદ ચૌદસો એકથી અઠાવીસો એકવીસ. રાયડો એક હજાર એકત્રીસથી એક હજાર ને એકત્રીસ. લસણ બે હજાર એકથી ત્રેપનસો ને એકવીસ. વટાણા છસો છવ્વીસથી ત્રેવીસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.